કરજણ જૂના બજાર કોલેજ રોડ પર આવેલી વલી નગરીમાં રહેતા એક પરપ્રાંતિ મહિલાની નિર્મમ હત્યા થતા ચકચાર મચી. સૂત્રોની મળતી માહિતી મુજબ, કરજણ જૂના બજાર કોલેજ રોડ પર આવેલી વલી નગરીમાં મોહમ્મદ હુસેન ઉર્ફે બાબુભાઈના મકાનમાં છેલ્લા 2 મહિનાથી મોહમ્મદ આરિફ ખાન ફતેહ મોહમ્મદ, જે ઉત્તર પ્રદેશ જિલ્લો પ્રતાપગઢ તાલુકા લાલગંજ ગામે મુસ્તર કાથણાના રહેવાસી હતા, જેઓ કરજણમાં પોતાની પત્ની અફસાના બાનુ સાથે રહી ઇલેક્ટ્રિક વાયરિંગનો ધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગઈકાલે રાત્રે આશરે 7થી 9 વાગ્યાના અરસામાં મોહમ્મદ ખાનની પત્નીનું કોઈ અજાણ્યા ઈસમે મોઢાના ભાગે ઈજા પહોંચાડી તેમજ ડ્રેસના દુપટ્ટા વડે ગળું દબાવી નિર્મમ હત્યા કરી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં કરજણ પોલીસ તેમજ વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસનો દોર ધમધમાટપૂર્વક શરૂ કરવામાં આવ્યો હતો. પોલીસે વધુ મદદ માટે ડોગ સ્ક્વોડ તેમજ એફએસએલની ટીમને મદદ લેવાઈ. હાલ તો આ હત્યા કોણે કરી, કેમ કરી, હત્યા કરવાનું કારણ શું હતું તે હજુ અકબંધ છે, તે પોલીસ તપાસ બાદ જાણવા મળશે. હાલ પોલીસે શકના દાયરામાં આવતા ઈસમોની પૂછપરછ હાથ કરી છે.